બકસ તો અમરેલીની વાત કરવામાં આવે તો બકસરા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકથી કમોસમી માવઠાના માર ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે બકસરા તાલુકાના હડાણા ગામે હવામાન ખાતાની આગાહીને પગલે ભારે કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે હડાણા ગામના સરપંચ પુનાભાઈ પાકડાળે ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા બકસરા પંથકમાં પડેલા ભારે કમોસમી વરસાદથી કપાસ મગફળી સોયાબીન સહિત પાકને નુકસાન થયું હતું ખેડૂતોનો તૈયાર થયેલો કપાસ મગફળી સોયાબીન સહિત ખેતી વરસાદી પાણી પલળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હવામાન વિભાગે આપેલી આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે અમરેલી જિલ્લામાં ઠેર ઠેર હળવાથી ભારે વરસાદથી નદી નાળામાં પાણી વહેતા થયા છે બકસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની શું સ્થિતિ છે તે ગ્રાઉન્ડ રિપોર્ટ પર ખેડૂતોની શું સ્થિતિ છે તે જોઈએ આ ખાસ રિપોર્ટમાં મારું નામ હંસરાજભાઈ લખમણભાઈ વડાળિયા અમારા ગામમાં વરસાદ અવિરત વર્ષા કરે છે બે દિવસ તા અને નુકસાની મોટી છે કપાસ સોયાબીન મગફળી અત્યારે હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો અને સરકારશ્રી પાસે થોડી ઘણી આશા ખેડૂતોને હોય કારણ કે ખેતી સિવાય કોઈ અમારો રસ્તો નથી ખેતીમાં પાક આવે અને બધું કામકાજ આમાં ચલાવવાનું હોય એવી અમારી આશા છે ખેડૂતોને સરકારશ્રી કાંઈ રૂપે આપે હું અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના હડાળા ગામના સરપંચ પુનાભાઈ બોલું છું આજે બે દિવસથી સતત વરસી રહેલા આ વરસાદને કમોસમી વરસાદને કારણે અમારા ગામમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયેલું છે કપાસના પાકને નુકસાન થયું છે મગફળી અને સોયાબીનના પાકને પણ એવડું જ મોટું નુકસાન થયું છે બે દિવસથી આ સતત વરસતા કમોસમી વરસાદના કારણે કપાસના ઊભા પાક ફાટી ગયા છે પણ વીણવા માટે મગફળી અને સોયાબીનના મજૂરોના હિસાબે કપાસ ખેડૂતોને વીણાણા નથી એટલે કપાસમાં બહુ મોટી નુકસાની છે સોયાબીન પણ એવડી બધી નુકસાની અને મગફળીના તમામ પાથરાઓ પલળી ગયા છે ખેડૂતો અત્યારે ખૂબ હેરાન થાય છે પણ આ કુદરતી આફતને પહોંચી વળવા માટે અમારે સરકારશ્રી સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી હું આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને અમારા અમરેલી જિલ્લાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા જેવી કાકડીયા સાહેબ તમામ આગેવાનોને વિનંતી કરું છું કે આ નુકસાનીનો સર્વે કરાવી અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સરકારશ્રી તરફથી સહાય મળે એવી મારી નમ્ર વિનંતી છે મારું નામ હિંમતભાઈ નારણભાઈ બોરડ ગામ અડાળા બગસરા તાલુકાનું અડાળા ગામ છે અડાળા ગામની અંદર કમોસમી વરસાદ બે દિવસથી પડી રહ્યો છે એની હિસાબે અમારે મગફળી સોયાબીન કપાસમાં બહુ નુકસાની થયેલ છે એટલે સરકાર શ્રી તરફથી કોઈ સહાય આપે તો વાંહેલા પાકમાં ખેડૂતોને ઉપયોગી થાય વહેલી તકે સહાય આપે અને સર્વે કરાવે એવી અમારી રજૂઆત